નવા પ્રવેશ મેળવેલ પ્રથમ વર્ષની વિદ્યાર્થીઓ માટે દેવરાજનગર નંદકુંવરબા મહિલા કોલેજ ખાતે ઓરિએન્ટેશનનો પ્રારંભ કરાયો. મહારાજા કૃષ્ણકુમારસિંહજી BHAVNAGAR યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે બીએ, બીકોમ, બીબીએ, બીબીએ માં નવા પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ માટે ઓરિએન્ટેશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ધોરણ બાર અને સ્નાતક અભ્યાસક્રમ પૂર્ણ કર્યા બાદ પોતાની કારકિર્દી બનાવવા માટે વિવિધ અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવતા હોય છે, પરંતુ આ અભ્યાસક્રમમાં તેનું કેવું ભવિષ્ય છે, પોતે પસંદ કરેલ વિષયની આગામી દિવસોમાં કેવી માંગ કરે છે, આવા પ્રશ્નોના નિરાકરણ માટે નંદકુંવરબા મહિલા કોલેજ ખાતે ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ઓરિએન્ટેશન કાર્યક્રમમાં ભાવનગરના શિક્ષણવિદો અને મોટિવેશન સ્પીકર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ જોડાઈ હતી.
દ્વારા રેગિંગ નહીં પણ કેર ટેકિંગ. અમે બધા હસતા હસતા કહેતા હોય સિનિયરોને કે આપણે દાદી નહીં બનવાનું, ઓણ દીદી બનીને નવા આવનાર વિદ્યાર્થીની છે એ બધાનું સ્વાગત કરવાનું છે અને આપણે welcome party કહેતા હોય છે. એ કાર્યક્રમ આપણે તાજેતરમાં જ આપણે ઝવેરચંદ મેઘાણી હોલની અંદર એમનું આયોજન કર્યું હતું. એ જ રીતે શૈક્ષણિક સત્રની શરૂઆતનો આ કાર્યક્રમ એટલે ઓરિએન્ટેશન કાર્યક્રમ. આ કાર્યક્રમ આજથી શરૂ થઈને ત્રણ દિવસ સુધી ચાલવાનો છે. એટલે.
સંસાર આપણે એક મધ્યમ વર્ગમાંથી આવીએ છીએ. ઘણી વખત આપણા માવતર હોય ત્યારે આપણા ચારે કોર, આપણી આસપાસનું વાતાવરણ, સમાચારો આપણા માવતર વાંચતા હોય, ઘણી વાર એવા પ્રસંગો બનતા હોય એટલે આપણે બીજી બધી કોલેજો કે કો એજ્યુકેશન વાળીને ઘણી વખત અટકાવતા હોય અને ઘણી વાર આપણને પણ એમ થતું હોય ક્યાં એ બધા જવું એમ. એટલે આ બધા મુશ્કેલીઓને.
ત્યારે એની નોંધ કરવાનું, એનું રજીસ્ટ્રેશન કરવાનું, એને બેસવાની વ્યવસ્થા, એને ફેન, પાણીની. એટલે પછી એ ડોક્ટરે જે વ્યવસાયિક છે, પ્રોફેશનલ પ્રોગ્રામમાંથી પાસ થયેલો છે, એ ડોક્ટરે શું કરવું પડે? પછી નોકરી કરવી પડે. પણ એ જ્યાં નોકરી કરે છે ત્યાં એ સંસ્થામાં, એ હોસ્પિટલમાં જો એનું મેનેજમેન્ટ સારું હશે તો એ એકદમ સારા. તો એ આજે જે કરશો એવું રોકેટ સાયન્સ નથી કે જાણે બહુ મોટું અઘરું કંઈક આપી દીધું કે એવી કોઈ માહિતી નથી આપવાની, પણ આપણે વિચારતા કરવાનું શરૂ કરવો પડે. ઓલરાઈટ, તો બિઝનેસ એડમિનિસ્ટ્રેશન એટલે એડમિનિસ્ટ્રેશન અને મેનેજમેન્ટ ને એવું તમે ઇલેવન્થમાં ભણ્યા હશો, એડમિનિસ્ટ્રેશન ને મેનેજમેન્ટમાં શું ડિફરન્સ છે. પણ હમણાં આપણે ઘડી ભરી બંનેને એક માની લઈએ. તો આ બધું જ હોય છે. હોસ્પિટલ મોટામાં મોટી થાય, ડોક્ટરો જીનિયસ હોય, પણ એમાં કોઈ વ્યવસ્થા ન હોય. ઘર તમારી મમ્મી બેસ્ટ હાઉસવાઈફ હોય, એને કુકિંગ આવડે, એમને બધું જ બનાવતા, બધાની સેવા કરતા, બધાને એકદમ.